સ્થાયી સમિતિમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામો અને એક વધારાનું કામ મળી એકવીસ કામો દરખાસ્ત મૂકવામાં આવી હતી જેમાં તમામ એકવીસ કામો મંજૂરી આપવામાં આવી છે આજે મળેલી આ બેઠકમાં સામાન્ય વહીવટ વિભાગ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ આઈટી શાખા સિટી એન્જિનિયરની ઓફિસ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા રોડ પ્રોજેક્ટ શાખા જનસંપર્ક વિભાગ જેવા મહત્વના વિભાગના કામોને દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી વધુ માહિતી અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રીએ આપી હતી અનેક વધારાની દરખાસ્ત રજૂ કરવામાં ટોટલ એકવીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે ફિક્સ પગારના કરારિયા ધોરણે નિમણૂક પામેલા વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ છે સર્વિસ દરમિયાન જો સર્વિસ કરતાનું અવસાન થાય તો રાજ્ય સરકારની માર્ગદર્શિકા હેઠળ વન ટાઈમ સાત લાખનું પેમેન્ટની દરખાસ્ત કમિશન તરફથી આવી હતી એને મંજૂર કરવામાં આવી છે સ્વિસ એજન્સી ફોર ડેવલપમેન્ટ એન્ડ કોપરેશન ફંડેડ કેપેસિટી બિલ્ડિંગ પ્રોજેક્ટ ઓન લો કાર્બન એન્ડ ક્લાઇમેટ રેઝિલિયન્ટ સિટી ડેવલપમેન્ટ ઇન ઇન્ડિયા ફેઝ ટુ અંતર્ગત ઇટલી સાઉથ એશિયા સાથે ફેઝ ટુનું એમઓયુ મંજૂર કરવામાં આવ્યું છે સાથે જે ક્લાઇમેટ ચેન્જ સેલ બનાવવું છે એના સ્ટ્રક્ચરને પણ મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે ફેઝ થ્રી માટેનું એમઓયુ અને વડોદરા કોર્પોરેશનને કેપેસિટી બિલ્ડિંગ માટે રેગ્યુલરલી કન્સલ્ટન્ટ તરફથી કન્સલ્ટન્સી મળે એ માટેની દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે એટલે ફેઝ ટુ અને ફેઝ થ્રી બંને એમઓયુ મંજૂર કર્યા છે અને બંનેમાં સેલ અને એમના જે નોડલ એજન્સી હશે એ કોર્પોરેશનને અલગ અલગ વિસ્તારોમાં રેઝિડેન્ટ સિટી બનાવવા માટે કે ક્લાઇમેટ ચેન્જની અસરો ઓછી થાય તે માટે અલગ અલગ પ્રોજેક્ટોમાં આપણને મદદ કરશે સાથે સાથે કોઈ ઇન્ટરનેશનલ ફંડિંગની મદદની જરૂર હશે તો એમાં પણ મદદ કરશે ગુજરાત ખાતે ફક્ત બે સિટી એક અમદાવાદ અને બીજું વડોદરા એ આ એમઓયુ કરવા જઈ રહ્યા છે આવનારા સમયમાં અલગ મહાનગરોમાં પણ આ પ્રકારના એમઓયુ કરવામાં આવશે આઈટી શાખા દ્વારા ઇમેલ સર્વર માટે જરૂરી ગૂગલ કંપની યુટિલિટી જી સૂટ લેવાની જે કામગીરી હતી ચોવીસ લાખ સાહીઠ હજારના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સિટી એન્જિનિયર દ્વારા જે અલગ અલગ ગ્રાન્ટો વડોદરા કોર્પોરેશનને મળતી હોય છે જેમાં ખાસ કરીને સ્વર્નિમી ગ્રાન્ટ હોય વ્યવસાય ગ્રાન્ટ હોય નાણાંપંચની ગ્રાન્ટ હોય આ તમામ ગ્રાન્ટો વતી એકવીસો પંચોતેર પોઈન્ટ ચુમ્માલીસ કરોડના કામોનું લિસ્ટ સૈદ્ધાંતિક મંજૂરી માટે મૂકવામાં આવ્યું છે અને ત્યારબાદ વખતો વખત એના પર ટેન્ડરિંગ કરી સામાન્ય સભાની મંજૂરી બાદ એ કામો કરવામાં આવશે વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સોળમાં ગુરુકુલ ચાર રસ્તાથી નેશનલ હાઈવે સુધીની વરસાદી ગટર નાખવાનું કામ બાર પોઈન્ટ ટકા ઓછા મુજબ ત્રણ કરોડ તેતાલીસ લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે સમા અભિલાષા ચાર રસ્તાથી ખોડિયાર નગર તરફ જતાં અઢાર મીટરના રોડ પર આવેલા કેનાલ બ્રિજની ઉત્તર દક્ષિણ એમ બંને એપ્રોચ ભાગમાં કેનાલની કાચી કેનાલની ઉપર આરસીસી સીસી બનાવવાના કામને સોળ પોઈન્ટ ટકા ઓછા ચોરાણું લાખ ઓગણત્રીસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે ડભોઈ રોડ કાના પાછળ રીધી સીધી સોસાયટી સુધી વરસાદી ગટર નાખવાના કામને બાર પોઈન્ટ ઝીરો છ ટકા ઓછા એક કરોડ અડસઠ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે વહીવટી વોર્ડ દસમાં ભાઈ ડી માર્ટથી કેનાલ સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને નવ ટકા ઓછા મુજબ ચોપન લાખ દસ હજારના કામને પણ મંજૂરી આપવામાં આવી છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર અઢારમાં વર્સર પમ્પિંગ સ્ટેશન ના વેટવેની સફાઈનું સડસઠ ત્રણસીનું કામ હતું એ જાણવા લેવામાં આવ્યું છે વોર્ડ નંબર એકમાં નવા યાર્ડ રોડ બેતુલ ઇમાન કોમ્પ્લેક્ષથી કલાસ વડા સુધી મેન્યુઅલ પુસિંગથી નવીન રેન્જ ગ્રેવિટી લાઇન નાખવાની હતી એ કામને બાર પોઈન્ટ બાર ટકા વધુ મુજબ સડસઠ લાખ બાવીસ હજારના કામને મંજૂરી આપવામાં આવે છે છાણી પાણી ટાંકી પાછળથી એસ ટી થઈ અને અઢાર મીટરના રસ્તા પર પાકી વરસાદી ગટર નાખવાના કામને બાર પોઈન્ટ એકવીસ ટકા ઓછા એટલે એક કરોડ ઓગણત્રીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે કાર્યપાલક યુઝનેર ઉત્તર ઝોનની કચેરી દ્વારા વોર્ડ નંબર ત્રણમાં વેમાલી કેનાલથી બાયપાસ સુધી વરસાદી ગટર નાખવાનું કામ નવ સાત પોઈન્ટ નેવું ટકા ઓછાના ભાવે એંસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં વાર્ષિક રીતે ચાર કરોડની મર્યાદામાં કાચા પાકા રોડ કરવાના ઈજાદારને અગિયાર પોઈન્ટ પચાસ ટકા ઓછા મુજબના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે ડ્રેન્જ વરસાદી શાખા દ્વારા પશ્ચિમ ઝોન વોર્ડ નંબર અગિયારમાં ચકલી સરકલથી નટુભાઈ સરકલતા મીચ મસાલા રેસ્ટોરન્ટ પાસે ગટાજમાં પડેલા મંગાને જીપીએમસી એક્ટ મુજબ જીપીએમસી એક્ટની સડસઠ ત્રણસી મુજબ જે કામ કરવામાં આવ્યું છે ચૌદ લાખ ચુમોતેર હજાર એ કામને જાણમાં લેવામાં આવ્યું છે વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં હયાત વરસાદી ઘટાડા દુરસ્તીકરણના કામને જે વાર્ષિક હજારો છે એક કરોડની મર્યાદામાં સત્તર પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વિસ્તારમાં અકોટા દાંડિયા બજાર બ્રિજથી અકોટા થઈ અને અટલાદાર સુરત ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જતી મુખ્ય નળિકામાં સામ્રાજ્ય બે પાસે પડેલા ભંગાળને સડસઠ ત્રણ સી હેઠળ પચીસ લાખના ખર્ચે રિપેર કરવામાં આવી એ કામને જાણમાં લેવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં નળીકા નિભાવણીનો ઇજારો છવ્વીસ પોઈન્ટ પંચાવન ટકા ઓછાના ભાવે સવા કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે દક્ષિણ ઝોન વહીવટી વોર્ડ ઓગણીસમાં મારાઠા ફાટકથી પોદાર સ્કૂલ જતા આરસીસી રસ્તો બનાવવાના કામને પાંચ પોઈન્ટ ચાલીસ ટકા ઓછા એક કરોડ પચીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે ઝૂ દ્વારા જે સૂકા અને લીલા ઘાસની ખરીદીનું કામ છે એક કરોડ છપ્પન લાખની મર્યાદામાં એ કામને મંજૂર કરવામાં આવ્યું છે વધારાના કામ તરીકે વિશ્વામિત્રીના પ્રોજેક્ટમાં જે કામગીરી કરતા કર્મચારીઓ છે એમને ચા પાણી નાસ્તા અને કોલ્ડ ડ્રિંક્સ તથા વિડીયોગ્રાફી અને ડ્રોન ગ્રાફીનો જે ખર્ચો છે એની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવે છે